જી જી
મનસુખભાઈ, આ જે ઘટના બની છે વડોદરા પાસે, બ્રિજ જર્જરિત બ્રિજ તૂટી પડ્યો અને તેર તેર લોકોની જિંદગી ગઈ. આપને અમે એટલે સંપર્ક કર્યો છે મનસુખભાઈ કે આપે હમણાં થોડા કલાકો પહેલા જ, એક દિવસ પહેલા જ કદાચ એમણે કહ્યું હતું.
જી જી જી
તાલુકા સંકલન સમિતિની બેઠક બાદ આપે કહ્યું હતું કે અધિકારી બેઠકમાં હાજર રહેતા જ નથી, એમને કોઈ પડી જ નથી. અહીંયા પણ અધિકારીઓની સીધી બેદરકારી અમને દેખાઈ આવે છે, કારણ કે ત્રણ ત્રણ વર્ષથી સાહેબ એમને રજૂઆત થાય છે પરંતુ કશું સાંભળતા નથી. એમના કાન જાણે કે ત્યાં પટ્ટી મારેલી છે, આંખે એમણે પટ્ટી બાંધેલી છે. આ અધિકારીઓની નાલાયકી એ કેવી રીતે આપણે દૂર કરવી, કેવી રીતે સીધા કરવા આપણે એમને?
જો આપની વાત બિલકુલ સાચી છે અને જે ઘટના ઘટી છે એનો અમે ભયંકર અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને એના એને કઈ રીતના આશ્વાસન આપી શકાય એવા શબ્દો પણ આપણી પાસે નથી.
હમ
કારણ કે આ ચોક્કસ હું માનું છું કે આ આ વિભાગના અધિકારીઓની બેદરકારી છે અને આવા અનેક અનેક જગ્યાએ જ્યાં જ્યાં નબળા બ્રિજ છે એ અગાઉથી જ લોકો રજૂઆત કરતા હતા. આ જે બ્રિજ તૂટી ગયો એ ગંભીરા બ્રિજ, એની પણ અગાઉથી જ વિસ્તારના આગેવાનોએ વારંવાર રજૂઆત કરી છે, પણ અધિકારીઓ સરકારમાંથી સૂચના આપે તો અધિકારીઓ જઈને તે વિઝિટ કરીને કે ના બરોબર છે. એ જ રીતના એ જ રીતના નેશનલ હાઈવે ઓથોરિટીના પણ બ્રિજો એ એ પણ દાખલા કે અમારા નેત્રંગ પાસે આજે ચાર વર્ષથી આવી સ્થિતિમાં બ્રિજ છે.
હમ
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કેન્દ્રમાં, અધિકારીઓ જોવા પણ આવતા નથી. તો મારે તો એક વિનંતી છે રાજ્ય સરકારને અને ભારત સરકારને હો કે આવા જ્યાં જ્યાં સ્ટેટના બ્રિજ હોય કે નેશનલ હાઈવેના બ્રિજ હોય, બધા જ બ્રિજોની તાત્કાલિક સમીક્ષા થવી જોઈએ અને ક્યાંક પણ ક્ષતિ દેખાય એવા એમાં કોઈ ને કોઈ એનો ઉપાય કરવો જોઈએ.
હમ
તો આવી ગંભીર
પણ સાહેબ સાહેબ આપણે મોરબી દુર્ઘટના બાદ પણ સમીક્ષાની વાત કરી હતી કે ગુજરાતભરના બ્રિજ છે એની સમીક્ષા થશે, એને આપણે કેટલા વર્ષ થઈ ગયા, તો છતાં પણ આપણે ત્યાં ને ત્યાં ફરી સવાલ ઉઠાવવો પડશે કે સમીક્ષા કરીશું, તો એમની અભાવ ક્યાં છે?
જી જી બિલકુલ બિલકુલ.
સંકલનનો અભાવ છે કે ભાઈ નિયત નથી, ઈચ્છા શક્તિ નથી, છે શું?
ના ના, જે અધિકારી આમાં શું છે, જે અધિક જવાબદાર અધિકારીઓ છે એને ગંભીરતાથી નથી લેતા. આજે એના ભારત સરકારના એનએચઆઈ ના હોય કે પછી સ્ટેટ સ્ટેટ ના હોય, આ જે અધિકારીઓ છે જેમની જે જવાબદારી છે એ જવાબદારી એ લેતા નથી, ગંભીરતાથી લેતા નથી આવી ઘટનાને.
તો પછી આપણા
પણ
અમે ધ્યાન દોરે છે.
મંત્રીઓ ઉણા ઉતરે છે એ સાબિત થાય છે, મંત્રીઓ કામ લઈ શકતા નથી એવું થાય છે એનો મતલબ?
વસાવા સાહેબ,
ના ના, આમાં શું છે, આજે અધિકારી જે ખોટો રિપોર્ટ અને હા, મંત્રીઓની પણ જવાબદારી છે એમાં,
હા,
હા
મંત્રીઓને પણ છટકી શકે તેમ નથી, મંત્રીઓની પણ જવાબદારી છે કે જે તે વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય કે અમારા અમારા જેવા રજૂઆત કરતા હોય છે અને મંત્રીઓ છે અને મંત્રીઓ એમના અધિકારી પર ભરોસો મૂકે છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
નહીં વસાવા સાહેબ,
હકીકતમાં તો ચૂંટાયેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય કે જે વિસ્તારના જે આગેવાનો એ રજૂઆત કરે છે એના પર ગંભીરતાથી લેવું જોઈએ.
એમનું નથી.
નહીં વસાવા સાહેબ, મારો સવાલ એ છે વસાવા સાહેબ કે આ વહીવટી
હા, ખૂબ જ સરસ વાત કરી.
જી,
તંત્રના વડા કે વહીવટી તંત્રના અધિકારીઓ, બાબુઓ, આ બધા જનતાના સેવક છે, જનતાના એ જનતાની સેવા માટે ત્યાં મુકાયા છે. હવે આપ શ્રી કહો છો કે આપ સાંસદ છો અને આપ કહો છો કે અધિકારીઓ નથી માનતા, તો ગુજરાતના એક આમ નાગરિકની તો શું ભલે?
મારી એકલી વાત નથી, મારી એકલી વાત નથી, આખા ગુજરાતમાં તમે જો એના નેશનલ હાઈવેમાં અમારા વલસાડના એમપી એમપી કીધું કે મારે ટગારાનો પાવડો લેવો પડશે.
હા,
હા
આ
ધવલભાઈ પટેલ
હા,
આ સ્થિતિ છે, આખા બધે જ આ સ્થિતિ છે.
પણ સાહેબ આનો રસ્તો શું?
એક એક ધારાસભ્ય, એક એક સંત, કેટલાક લોકો
જનતા તો શું કરી શકશે?
સાહેબ, પણ હવે જો આમાં જોર, આમાં પરાકાષ્ઠા આવી ગઈ છે, લોકો ત્રાહિમામ છે સાહેબ.
અમે અમે બોલે છે અમે બોલે છે કેટલાક લોકો બોલી નથી શકતા.
આ આ બાબતે હવે શું જનતા હવે રસ્તા પર ઉતરી જાય એવું કરવું પડશે તો જ આનો નિવેડો આવશે કે આપણે આપ મેળે એનો નિવેડો લાવવો પડશે?
નહીં નહીં, અમે અમે એમાં યોગ્ય એના માટે એ સ્થિતિનું એ સ્થિતિનું નિર્માણ નહીં થવા દે. અમે ઝડપથી યોગ્ય યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું અને આવી આવી ભવિષ્યમાં બીજી ઘટના ન ઘટે એના માટે અમે ખૂબ ચિંતાથી યોગ્ય ઉચ્ચ સ્થળે અમે રજૂઆત કરીશું.
એમને અધિકારીઓને સીધા દોર કેવી રીતે કરવા તમે મને કહો? એ તો બધા ભણેલા ગણેલા
સાહેબ એકાદા બેને
હું
મોટા માણસ છે,
જેલના સળિયા પાછળ નાખી દો ને
તો કહું આ જે તે વિસ્તારની જે
પરંતુ જ્યાં સુધી
પ્રક્રિયા અનુસાર.
જે તે
તમે એક એવો દાખલો નહીં બેસાડો ત્યાં સુધી આ લોકો સીધા નહીં થાય.
જે તે
દાખલો તો બેસાડવો પડશે સાહેબ.
જે તે વિસ્તારની અંદર જે ઘટના ઘટતી હોય અથવા તો જે વિસ્તારની અંદર જે મોટા કૌભાંડો હોય તે નીચેના સ્તરના લોકો નહીં, ઉપલા સ્તરના જે ઉચ્ચ અધિકારીઓ એમની સામે પગલાં લેવા જોઈએ.
હમ હમ
નહીં તો આવી ઘટનામાં શું છે, નાના લોકોના પગલા, કારણ કે મનરેગામાં શું થયું, નાના લોકોના નાના લોકોને સંકટ સકંજામાં લીધા અને મોટી માછલીઓ બચી જાય છે. તો આ આ આ બ્રિજમાં, ગંભીરા બ્રિજમાં પણ ઉચ્ચ અધિકારીઓ છે એમની સામે પગલાં લેવા જોઈએ, એની સામે એફઆઈઆર થવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટના નહીં ઘટે.
હમ બિલકુલ બિલકુલ. આભાર વસાવા સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.